નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ આઠ ત્રણ બે હજાર પચીસને સાજણટીંબા ગામની અંદર આપણે આવ્યા છીએ, જ્યાં ખેડૂતે કપાસના અ, એક અદ્ભુત વેરાયટીનું વાવેતર કરેલું છે. હવે ખેડૂત મિત્રોને મનમાં એવું થશે કે અત્યારે ઉતાસણી પર્વ નજીક આવી રહ્યો છે, તો અત્યારે કપાસની અંદર તો વીડિયો બનાવ્યો, પણ આપણે અ, જ્યારે શરૂઆતમાં કપાસની ગ્રીનરી અને લીલો હતો ત્યારે પણ બનાવેલા હતા વિડીયા. અને અત્યારે ક- ખાસ અ, કહેવાનું ખેડૂત મિત્રો અને વીડિયો બનાવવાનું કારણ તો એ છે કે આની અંદર આપણે એન્ડના સમયમાં જો વિડીયોની અંદર તમને એવું રૂપાળું નહીં લાગે, પણ એન્ડના સમયમાં ખેડૂતનો અભિપ્રાય અને આપણે મુલાકાત ખેડૂતની લઈએ તો જ ખબર પડે. શરૂઆતમાં તો બહુ બધા બનાવતા હોય છે અને અમે પણ વિડીયા બનાવ્યા, પણ અમે અત્યારે એન્ડનો સમય આલે છે એટલે ખેડૂતોની મુલાકાતે આવ્યા છીએ. એવા જ આપણા સાજણટીંબા ગામના પ્રગતિશીલ અને યુવા અને ઉત્સાહી, જેઓ બ- કપાસની અંદર કઈ વેરાયટીની અંદર કેટલી ફૂટ છે, કેટલી જા- ડાબકા આવેલા, ઝીંડવા આવેલા, બધી જ માહિતી રાખે છે અને કઈ વેરાયટી સારી લાગી અને કેમાં પ- ઉત્પાદન વધુ આવશે એ પણ અમને પણ માહિતી આપે છે. એવા ખેડૂત આપણી સાથે છે. તમારું નામ?
ભરતભાઈ મનુભાઈ ગલાણી, ગામ સાજણટીંબા.
બરાબર છે. ભરતભાઈ, તમે આ કઈ વેરાયટીનું વાવેતર કરેલું છે?
આપણે આ ટેંગો વેરાયટી.
બરાબર છે. અને ટેંગો વેરાયટી તમે કેટલા સમયથી વાવો છો?
આ બીજું વર્ષ છે.
બરોબર છે. ગયા વર્ષે વાવ્યું હતું ને આ આ વર્ષે પણ વાવ્યું.
હા હા, ગયા વર્ષે સારો અઠ્યાવીસ મણ ત્રીસ મણ કપા થઈ ગયો હતો.
બરાબર છે. અને આ વર્ષે તમને ટેંગોની અંદર કેટલું ઉત્પાદન અ, દિવાળી પહેલા મળેલું?
દિવાળી પહેલા અગિયાર બાર બાર મણ આવ્યો છે, પછી ત્રણ ત્રણ ચાર ચાર મણની વીણી આવી ને અત્યારે બાર તેર મણની કે પછી વીણવી પછી ખબર પડે એમ.
બરાબર. અત્યારે તમારે આ વીણવાનું ચાલુ છે, મજૂરો વીણે છે, દર્શક મજૂરો, તો તમને અંદાજ કેવો લાગે છે?
હા ઈ હા હા ઈ એટલો તેર ચૌદ મણ તો પાકો, કદાચ પંદર ન થાય, હળવા થઈ ગયો હોય ત્યારે એના હિસાબે.
હા, બરાબર છે. એટલે ટૂંકમાં તમારું એવું કહેવાનું છે કે પચીસ થી ત્રીસ મણની વચ્ચેના ગાળામાં તમને આમાંથી ઉત્પાદન મળશે.
હા હા, પાકું પાકું.
તો તમને આ વેરાયટીની ખાસિયત શું લાગી?
બહુ સારી જ છે એ તો.
હમ
સુસિયા ઓછા લાગે છે, એમાં ગળો ઓછો આવ્યો છે.
હા,
લ્યો ને, એક જ રાઉન્ડ માર્યો છે દિવાળી પછી, મૂળ ગળોનો એક રાઉન્ડ માર્યો એમાં.
બરાબર છે.
એમાં પડકે આપણે બીજી વેરાયટી છે હોય છે, પણ એમાં નથી ઉત્પાદન એટલું બધું મળ્યું.
હા હા,
એના હિસાબે એવરેજ આની ઓછી ગણાય.
બરાબર.
આપણે તો આખા ફિલ્ડની એવરેજ ગણવાની હોય ને.
હા, બરાબર. અને બીજું ભરતભાઈ, તમે તમારા સંબંધીઓમાં, મિત્ર મંડળમાં લગભગ દોઢસો થી બસો પેકેટ તમે ટેંગોના ગઈ સાલ દેવરાવેલા, તો એ લોકોનું શું કેવું છે?
હા હા હા, એને તો મારી કરતા વધશે કપા પાંચ મણ, પાંચ મણ લાઠી આપ્યું છે, શૂન્યવાસ આપ્યું છે, પછી પાંચ ટોપરા આપ્યું છે, ભોરીંગડા આપ્યું છે.
બરાબર બરાબર. હા હા હા. એટલે એ બધા તમારા સંબંધીઓ અને મિત્ર મંડળનું શું કહેવાનું છે?
હા, ઈ ઈ તો બધા મગાવે છે, નવું મગાવે છે.
બરાબર છે. એટલે ટૂંકમાં ખેડૂતો બધા જ આ વેરાયટીથી સંતુષ્ટ છે.
હા હા
બીજા એરિયાની અંદર પણ આપેલું, એમાં પણ ખેડૂતો બીજી અન્ય વેરાયટી કરતા.
હા, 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 સારો થાય છે. અમારે તો ખારો પાટ છે ને, આપણે તો હાવ ખારસું છે તોય છતાં સારો જ થાય છે ને કપા.
હા હા, ખેડૂત મિત્રો, આ જમીન ગામની તદ્દન રોડની નજીક અને શમશાનની બાજુમાં આવેલી છે.
અને હરુભરું જોઈ જાવ તો જ ખ્યાલ આવે આમાં તમને, એમને એમના મગજમાં બે હેઠે.
હા, અને ભરતભાઈ નો ભરતભાઈ, આ ત્રણ ચાર દિવસ તમારે રહેશે વીણવાનું બાકી કે હજી અઠવાડિયું એને વીણવાનું ચાલુ છે?
હા હા, અઠવાડિયું વહી જાય હજી.
કારણ કે બહુ બધી મોટી વીણી આવે છે એટલે વીણવાનો સમય પણ લાંબો ચાલશે. જો તમારે કોઈ ખેડૂત મિત્રો રૂબરૂ જોવું હોય તો અઠવાડિયાની અંદર તમે જોઈશો તો વધારે પડતો આઈડિયા આવશે કે આ ખેતરની અંદર રોડેથી જોવો તો એમ લાગે કે લગભગ આમ નકરો કપાસનો થર પડ્યો હોય એવું અત્યારે દેખાય છે. એટલે જોતા જ એવું લાગે છે કે આની અંદર તેર થી ચૌદ મણની વીણી તો અત્યારે હાલમાં એક જ વીણી પકડશે. તો ખૂબ ખૂબ આભાર ભરતભાઈ.
ભાઈ એટલો ખાસો વીણે કે સાઠ મણ કપાયો.
હા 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 હા, વીણી ચાલુ છે.
ઓલા અત્યારે વીણે છે એટલામાં સાઠ હા અઠાવન મણ તો આવી ગયો.
હા, એટલે એ તો આવી જાય ને, કારણ કે આ વેરાયટી આ જોતા જ તમારું ફિલ્ડ જ એ ટાઈપનું લાગે.
એવરેજ આવી જ જાય ને. ટૂંકમાં ટૂંકમાં બસો ની ઉપર કાંઈ પણ નીકળશે, બે પાંચ દસ મણે નીકળશે ખરા.
બરાબર. તો તમે ગઈ સાલ આ વેરાયટીથી સંતુષ્ટ હતા એટલે આ વર્ષે વાવ્યું હતું, તો આ વર્ષે?
ગયા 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 વર્ષે મારે છેલ્લે અગિયાર અગિયાર મણ થયો હતો, વણ વચ્ચે બે ત્રણ મણ.
હા હા, દિવાળી પછી અગિયાર મણ છો તો.
હા હા, ઉતાણી અમે વીણ્યો હતો, એ અગિયાર અગિયાર મણ આવ્યો હતો.
એટલે ટૂંકમાં કહેવાનું ખેડૂત મિત્રો એવું છે કે આની અંદર રિકવરીની પણ જબરદસ્ત ઉત્પાદન પાછળથી પણ મળી શકે છે. એટલે તમે
અને પોર કરતા આપણે હાઈટ થોડીક નીચી રહી, કપા ઉતારામાં ફેર નહીં પડે કાંઈ.
હા, બરાબર છે, બરોબર. થોડી હાઈટ નીચી છે છતાંય ઉત્પાદન સારું એવું.
હા
એટલે તમે ગઈ સાલ સંતુષ્ટ હતા એવા જ આ વર્ષે સંતુષ્ટ?
હા હા, મારે બીજું વાવવાનું જ નથી. મારે ઘણું ખરું મારે છે, બીજા બે ખેતરમાં છે.
બરાબર છે.
આ એક ખેતર પંદર વીઘા છે, બીજું એક ત્રીસ વીઘા છે વચ્ચે.
હા હા હા
હા, ટેંગો વેરાયટી છે.
હા, બરાબર બરાબર છે.
આપણે પચાસ ટકા બે હાલ્યા છે ને, પચાસ ટકા બીજું.
હા હા, એટલે ટૂંકમાં તમારા ગામમાં બીજી ટેંગો બીજા ખેડૂતોએ વાવેલું છે, લાલભાઈ એને એ બધાને કેવો રિવ્યુ?
અમારા ગામમાં ઘણા હા હા વાવ્યા છે, એને બધાને અમારી કરતા સારો છે. એને વાયા ફેરે તો એટલે વધારે સારો છે.
હા હા, એટલે ટૂંકમાં સંતુષ્ટ પૂરેપૂરા ખેડૂતો.
હા, લગભગ અમારા ગામમાં આઠ દસ જણા વાવ્યા છે.
અને ખેડૂત મિત્રો પણ આપણે પણ જોઈ શકીએ, જેમ ચાદર કપાસની પાથરી હોય ને ઉપર કેમ થર કર્યો હોય એવો અત્યારે આખા ખેતરની અંદર દેખાઈ રહ્યો છે.
ના, અને ઈ જો ગળો ન આવ્યો હોત ને તો કપા હજી હોત, કારણ કે ગળો આવે એટલે અમુક જીંડવા ઘણા ખરી ગયા હોય ગળાના હિસાબે.
બરાબર છે. હા હા, અને આની અંદર તમે દવાની કઈ ટ્રીટમેન્ટ કરેલી ચાલુમાં?
દવા કાંઈ હે એટલે
તમે આ આઠમ પછી દવાની ટ્રીટમેન્ટ કઈ કરેલી?
આ કાંઈ અત્યારે આ આપણે અરે ઓલે ઓલ ટોટલ ઓલ ટોટલ ના ચાર રાઉન્ડ માર્યા.
ઓલ ટોટલના રાઉન્ડ કરેલા. બરાબર. ખેડૂત મિત્રો, ઓલ ટોટલના રાઉન્ડ, ઘણા ખેડૂત મિત્રો એવું પણ કહેતા હતા કે ઓલ ટોટલના રાઉન્ડ મારશે તો દિવાળી પછી ઉત્પાદન નહીં આવી શકે, પણ ભરતભાઈ તમને કેમ લાગે છે?
હા, ખોટી વાત, ખોટી વાત છે ઈ. અમે સાટવી છીએ.
હમ હા, એટલે આ દિવાળી પછી ત્રણ મણ પેલા અને તેર મણ એટલે પંદર થી સોળ મણ નું ઉત્પાદન તો દિવાળી પછી મળ્યું છે. એટલે ખેડૂત મિત્રો એવી કોઈ અફવાથી કોઈને ઓલું કરવું નહીં, કારણ કે આપણે ઘણા બધા ખેડૂતોને દિવાળી પછી સારા એવા ઉત્પાદન મળેલા છે.
હા, અને એ તો જોઈ જાવ ને તમે તાર અઠવાડિયું દસ દી ઊભો જ છે હજી.
હા, બરાબર છે. એટલે
આમાં કોઈ દોરવાની વસ્તુ નથી ભાઈ.
વીડિયા તો ઘણા બધા બનાવતા હોય અને ખોટું પણ હોઈ શકે છે, પણ તમે રૂબરૂ આવીને નિરીક્ષણ કરશો તો જ ખ્યાલ આવશે કે આની અંદર કેવું છે અને કેટલું ઉત્પાદન મળશે એ તમને નજર સામે દેખાશે. Thank you, ખૂબ ખૂબ આભાર ભરતભાઈ.